જય જોહાર, જય આદિવાસી, જય માતાજી, રામ રામ મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. અને હાલ એટલે તમે જોઈ રહ્યા છો, તમે જોઈ શકો છો ને કે આપણે હાલ શું કામ ચાલે છે. તો લગભગ ઘઉંની અંદર આપણે છઠ્ઠું પાણી, સો પાણી ઘઉંની અંદર આ રનિંગ ચાલે છે. છઠ્ઠું પાંચ પાઈ નાખ્યા અને આ છઠ્ઠું રનિંગ ચાલુ છે અત્યારે. છઠ્ઠું પાણી, સો પાણી પાઈ નાખ્યા અને ઘઉં મિત્રો સો પાણીની અંદર લગભગ નીંગલવા આવ્યા કહેવાય, દોડીની અંદર છે અત્યારે હાલ. તો હાઈટ કેટલી ઘઉંની મિત્રો જોઈ લો, આટલી હાઈટ છે ઘઉંની, આટલી ગૂંઠણ ગૂંઠણ એટલા થાય, એનાથી વધારે મોટા ન થાય અને એકદમ ઝીણા ઝીણા આટલા આટલા નાના નીંગલવા આવી ગયા, દોડી આવી ગઈ ને કેટલી મસ્તીના હાઈટ. આ ઘઉં રહ્યા ને એ હાઈટ ન કરે કોઈ પણ જગ્યાએ તમે જોવા જાવ ને એટલે હાઈટ ઘઉંનો ના હાઈટ, કેળ કેળ ઘઉં થાય, પણ આપણે તો અહીંયા ગમે આટલી જ હાઈટ થાય, આનાથી વધારે ન થાય. આટલી હાઈટ રહી ઘઉં, જોઈ શકો છો ને બધા છે. આ લગભગ આઠ વીંગાની ઓલી બાજુ આઠ સોળ વીંગા, સોળ વીંગામાં ઘઉં છે, પણ એક જ ધારાને મસ્તીના લાગે, લોકેશન મસ્ત લાગે સવાર. તો ટાઈમ છે અત્યારે લગભગ બાર વાગવા આવ્યા, બારની આડે ગાળે સમય થઈ ગયો. અને મિત્રો છઠ્ઠું પાણી પાવા માટે આપણે આ વાડી આવ્યા છે, એટલે આ વાડી ગામની અંદર વાડી છે આપણી ચાર વીંગાની મિત્રો. એટલે ઘઉં લગભગ પાયેલા આજે બાર તેર દિવસ થવા આવ્યા, એટલે હમણાં ઘઉં નીંગલવાની તૈયારી છે કે મતલબ દોડીમાં ઘઉં છે અને જો પાણીની ખેંચ પડે ને તો જોઈએ એવો ઘઉં ના થાય, એટલે હાલ આપણે એને પાઈ નાખવામાં આવશે. એટલે થોડુંક એમ બે ત્રણ પાણીની થોડીક એમ આપણે કાળજી રાખી લેવાની અને ટાઈમે ટાઈમસર પાઈ નાખવાનું, એટલે મસ્ત થઈ જાય ઘઉં. અને ઘઉંની હાઈટ અહીંયા મિત્રો નથી થતી, આપણી બાજુ અમારે કવાંટ છોટાઉદેપુરમાં બહુ થાય ઘઉંની હાઈટ, કેળ ઉપર કેળ ઉપર એમ થઈ જાય. અહીંયા થાય પણ ગૂંઠણ ગૂંઠણ થાય, એનાથી વધારે ન થાય. તો આવું કંઈક છે મિત્રો આપણું ઘઉંનું લોકેશન.
બિયારણ છે પાછા મિત્રો, ઘઉં બિયારણ જ વાવે પણ હાઈટ નહીં કરતા. માંડું પાણી કેટલા પાઈ નાખ્યા તમે વિચાર કરો. આપણે તો લગભગ ત્રણ પાણી કે ત્રણ પાણીની આસપાસ પાવો ને તો આવા થાય ઘઉં. અને અહીંયા તમે જુઓ ને તો મેં સો પાણી પાઈ નાખ્યું. આ છઠ્ઠું પાણી ચાલુ છે રનિંગ. સો પાણીના ઘઉં આવડા. તો આને કેટલા પાણી પાવું પડે ખબર? દસ પાણી પાવે ને દસ તો ઘઉં કમ્પ્લીટ પાકે. દસ દસ કાં તો નવ, જેવી જમીનને એવા પ્રમાણે પાવું પડે. તો મારે લગભગ દસ નહીં પણ નવ નવ જેવા પાવા પડે તો મારે ઘઉં કમ્પ્લીટ થઈ જાય એકદમ મસ્તીના પાકીને. તો એટલા પાણી પાવું પડે મિત્રો. તો આ સૌરાષ્ટ્ર કાઠિયાવાડની અંદર, હળવદની અંદર, કાઠિયાવાડ તો નહીં કહેવાય, હળવદની અંદર કહેવાય, તો તો ઘઉં પાકે આ વિસ્તારની અંદર. એવું છે મિત્રો. એટલે ઘઉંને ઝાઝા પાણી પાવું પડે. મહેનત તો ઘઉંની પાણી વાળવાની વધારે હોય, બાકી બીજું આમાં ફાલતુ કંઈ કામ ના હોય. કદાચ દવાનો એક બે છંટકાવ કરવું પડે જીવાત પ્રમાણે, બાકી સારો થઈ જાય ને તો કોઈ વાંધો નહીં, ઉપાધિ જ નહીં કંઈ કરવાની. પાણી પાઈને એ મોજે મોજ, ટાઈમસર પાણી પાઈ નાખવાનું, એવું ઘઉંની અંદર આવે મિત્રો. અને બીજું કે મિત્રો, આ ગામની અંદર માણસ બહુ બધા એમ સારા માણસો છે, એટલે વાડી રાખવાની આપણને મજા આવે. જે માલિક હોય ને વાડીના માલિક, એ બધા સારા માણસો કહેવાય. એટલે આપણે રહેવાની ને વાડી રાખવાની પણ મજા આવે. એટલે આ મિત્રો, આ ગામમાં અમે પહેલાં આવેલા ને, પંદર વર્ષ પહેલાં આવેલા ને, તો આ ગામ કેવું હતું ખબર? નાના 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 મકાનો હતા, નળિયાવાળા, કવલાવાળા, આપણી ભાષામાં કવલાવાળા હતા. અને મેં કીધું કિસ્મત જાગી ગયો અમને, નર્મદાનું પાણી આવ્યું ને એટલે બધી જમીન પિયત થવા માંડી. એટલે મિત્રો તમે જુઓ ને, કદાચ હમણાં નજર નહીં આવે પણ દૂરથી નજર આવે કદાચ, બંગલા દેખો ને બંગલા, અરે ચડચડ્યા હતા બંગલા, મસ્તીના મકાન મકાન બનાવીને પૈસાવાળા થઈ ગયા મોય, મસ્ત એમ. વિકાસ પંદર વર્ષ પહેલાં ના હતો અને પંદર વર્ષ પછી વિકાસ આમનો કમ્પ્લીટ થઈ ગયો. એટલે પિયતનું કામ છે મિત્રો આ.
પીએ થઈને પાણી હોય ને એટલે બધું થાય. મારે મને તો સરિયામાં પાણી નહીં આવતું એવું લાગે કે ઓછું પાણી પડે. કેનલ મિત્રો હમણાં ચાલુ થઈ, એક બે દિવસ થયા એમ ચાલુ હતી, પણ હવે કંઈક કારણે બંધ કરીને એટલે પાણી બે દીથી હમણાં સારું આવે. એટલે આ પાણીથી આપણે ઘઉં પકવવાના છે, કેનાલનું પાણી. તો હવે ચાર પાણી પાવાના છે. જો એમને એમ કેનાલ હાલતી રહે ને તો હમણાં ઘઉં પાકીને રેડી થઈ જશે. તો મિત્રો આ તમને મેં ઘઉંની અંદર પાણી પાવા આવ્યો ને એટલે થોડોક એમ મિત્રોની જોડે થોડીક વાત શેર કરું એમ, એટલે આ વિડીયો થોડોક બ્લોગ બનાવી નાખ્યો છે. તો મારા બ્લોગને જોવાનું ભૂલતા નહીં અને બ્લોગ સારો લાગે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો. અને આપણો વિડીયો કયા શહેરની અંદરથી જોવાઈ રહ્યો છે પણ એની કમેન્ટ કરજો મિત્રો, એટલે મને થોડીક એમ ખબર પડે કે આ મારો બ્લોગ છે એ અમુક ગામડાની અંદર કે અમુક શહેરની અંદર જોવાઈ રહ્યો છે, તો મને બીજા વિડીયો બનાવવાની મજા આવે મિત્રો. તો આપણો આ બ્લોગ છે ને આ રીતના કંઈક આવતા રહેશે. ખેડૂત છે મિત્રો, એટલે બ્લોગ તો ખેતી આધારિત જ બનવાના છે. ક્યારેક આપણે ગામડે જઈએ તો ગામડાનો બનાવીશું, લગ્નની અંદર જઈશું તો લગ્નનો બનાવીશું, કંઈક ફરવા જઈએ તો ફરવાનું બનાવીશું, ગમે નવી નવી જગ્યાએ તમને બતાવતો રહીશ. તો બ્લોગની અંદર બન્યા રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો નવા મિત્રોને ખાસ. તો મળીએ બીજા નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને જય સીતારામ અને રામ રામ.